વાત કરીએ Rajkot ની, તો Rajkot ના આશા વર્કરનું dengue થી મૃત્યુ થયા બાદ હોબાળો. નૈના મોલિયા નામના આશા વર્કરનું dengue થી મૃત્યુ થયું. તબિયત ખરાબ હોવા છતાં મેડિકલ ઓફિસરે રજા ન આપ્યાનો દાવો. રજા ન મળતા નૈનાબેનની તબિયત વધારે લથડી હોવાનો દાવો કરાયો છે. તબિયત ખરાબ થયા બાદ નૈનાબેનનું મૃત્યુ થયું. કોઠારિયા વિસ્તારના આરોગ્ય કેન્દ્રમાં મૃતક ફરજ બજાવતા હતા. આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર યાસ્મીને રજા ન આપ્યાનો દાવો કરાયો છે. ડોક્ટર સામે કડક કાર્યવાહીની આશા વર્કર બહેનોની રજૂઆત. આરોગ્ય અધિકારીએ કહ્યું કે કમિટી બનાવી તપાસ કરાશે, જવાબદારો સામે કડક પગલાં લેવાશે.
ગુરુ, શુક્ર, શનિ 3 દિવસ બીમાર હતા. શનિવારે બેને કહ્યું કે મને મારી તબિયત સારી નથી, મને રજા આપો, મિટિંગમાં આજે હું નહીં આવું. છતાં બેન માન્યા નહીં અને એને મિટિંગમાં બોલાવવામાં આવ્યા. મિટિંગમાં આવીને બેન રડવા લાગ્યા, બહુ તબિયત વધારે સારી નહોતી, તો એને એક ગોળી પીવડાવીને મિટિંગમાં બેસાડી રાખ્યા, પણ રજા તો કે નહીં જ આપું. પછી તમામ બીજા ઈ સેન્ટરના તમામ આશાએ બહુ આજીજી કરી ત્યારે એને રજા આપીને ઘરે ગયા બાદ એમને હોસ્પિટલમાં એડમિટ કર્યા અને ત્યાં એમનો dengue પોઝિટિવ આવ્યો અને 4-5 દિવસની સારવારમાં બેનનું ગુરુવારે સવારે વહેલી સવારે એનું અવસાન થયું. આ જે દુઃખદ ઘટના બની છે એ તંત્રને ક્યાં સુધી ગેરવ્યાજબી લાગે છે કે આ મેડિકલ ઓફિસરની કેટલા અંશે એની ભૂલ છે કે આવી ઘટના બની, તો એ પ્રમાણે એમને યોગ્ય લાગે, અમે એમ નથી કહેતા કે આ કાર્યવાહી એમને યોગ્ય લાગે કાર્યવાહી એમની સામે કરવામાં આવે.
અધિકારી એમ કહે કે તમારે મિટિંગમાં આવવું પડશે અને બેસવું જ પડશે, તો એ બેનને એવું નથી કે એમને પણ આરામની જરૂર છે કે એવું માને છે અધિકારી કે આશા એક રોબોટ છે કે એમને કોઈ જાતનું કંઈ દુઃખ થતું જ નથી કે એને કોઈ તકલીફ પડતી જ નથી. કદાચ એવું અધિકારી માનતા હોય તો રજા ન આપી હોય. અમારું કહેવાનું ખાલી એટલું જ છે કે એ બેન તો વયા ગયા, અમને એનું ઘણું દુઃખ છે કે વયા ગયા અમારી વચ્ચેથી એક બેન, પણ હવે પછી કોઈ પણ અધિકારી આવું પગલું ન લે. કોઈ પણ બેનને જરૂરી હોય ત્યારે જ રજા લેતા હોય, એમને કાંઈ એવું નથી. અમે એક નાના કર્મચારી છીએ અને જો અમને રજા ન આપે અને એવી ધમકી આપે કે તમને છૂટા કરી દેવામાં આવશે, જીઆર પ્રમાણે એવું છે કે અમારે રજા રિપોર્ટની જરૂર નથી એવું, પણ છતાં અમે કહીએ છીએ જો જતા જોતું હોય એ લોકોને રજા રિપોર્ટ તો પણ અમે બીમાર છીએ, હાજર થઈએ ત્યારે આપશું, અમે ના નથી પાડતા. પણ પહેલાં જો હુકમીથી એમ કહે કે રજા રિપોર્ટ મૂકો નહીં તો તમને છૂટા કરી દેવામાં આવશે, એ વ્યાજબી નથી એવું અમને લાગે છે.
ગત સપ્તાહે તારીખ 18ના રોજ રાત્રિના શંકાસ્પદ dengue ને કારણે મૃત્યુ થયું છે એવા સમાચાર છે એમને મળેલા, એનો અમારા ટીમ દ્વારા કાર્યવાહી પણ કરી છે. હાલ જે છે એમનો પીએમ રિપોર્ટ પણ જે છે અમારી શાખા દ્વારા જે છે એ એમના સંબંધી દ્વારા જે છે એ કરાવવામાં આવેલો છે કે જેથી આપણે મૃત્યુનું ચોક્કસ કારણ છે એ જાણી શકાય. એમનો શંકાસ્પદ જે dengue જે છે એમાં પ્લેટલેટ કાઉન્ટ ઓછા હોવાના NS1 જે છે એ પોઝિટિવ હતો, એના આધારે એમને શંકાસ્પદ dengue થી અવસાન થયું છે એવું કહી શકાય.
આશા વર્કર બહેનો અને આશા વર્કરના જે યુનિયન છે એના દ્વારા એક રજૂઆત કરવામાં આવી હતી કે મેડિકલ ઓફિસર જે આરોગ્ય કેન્દ્રના છે એમના દ્વારા બેન જે છે એમને તાવ હોવા છતાં મિટિંગ માટે હાજર રહેવા માટે જણાવવામાં આવેલું હતું. આ અન્વયે માન્ય કમિશનર સાહેબને આશા બહેનો દ્વારા એક આવેદનપત્ર આપવામાં આવેલું છે કે મેડિકલ ઓફિસર આ રીતે જોખમી કરી રહ્યા છે, તો આ બાબતે મારા અધ્યક્ષસ્થાને હું એક જે છે એ કમિટી દ્વારા જે આની તપાસ કરીશું. ત્યાં બાદ આશા બહેનો ઉપરાંત તમામ સ્ટાફનું અને અન્ય સ્ટાફનું પણ નિવેદન લઈને આ બાબતે અહેવાલ જે છે એ તાત્કાલિક છે માન્ય કમિશનર સાહેબને અમે રજૂ કરીશું.